વરસાદને લઈ અને નવસારી જિલ્લાના 15 માર્ગ બંધ. ગણદેવી, નવસારી તાલુકાના બે બે રસ્તા બંધ. ખેરગામ તાલુકાનો એક રસ્તો બંધ. ચીખલીના બે અને વાંસદા તાલુકાના સાત રસ્તા બંધ કરવામાં આવ્યા છે. વરસાદને લઈ અને આ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના 15 માર્ગો હાલ બંધ કરાયા છે. નવસારી અને ગણદેવી તાલુકાના બે બે રસ્તા બંધ. ખેરગામ તાલુકાનો એક રસ્તો બંધ. ચીખલીના બે, વાંસદા તાલુકાના સાત રસ્તા બંધ. નવસારીના ચીખલી ગામમાં 15 કલાકથી વીજ પુરવઠો ઠપ. વીજ વિભાગની ટીમે યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કર્યું. ચીખલી તાલુકાના 10 ગામના લોકો પરેશાન. ડીજીવીસીએલની ટીમે સમારકામની કામગીરી શરૂ કરી છે. તાત્કાલિક જ યુદ્ધના ધોરણે અત્યારે હાલ સમારકામની કામગીરી જે છે તે વીજ વિભાગ તરફથી કરવામાં આવી રહી છે, કારણ કે ભારે પવન સાથે પડેલા વરસાદને કારણે વીજ પુરવઠો ખોરવાયો હતો. હવે આગળ વાત કરીએ સુરતની. સુરતમાં વરસાદે ગરબા આયોજકો, ખેલૈયાઓની વધારી ચિંતા.